વડોદરા શહેરના વોર્ડ નંબર બારમાં અટલાદરા વિસ્તારમાં ચેકપોસ્ટ નજીક રોડ ઉપર અચાનક ભૂવો પડવાની ઘટના સામે આવી. ઘટના સમયે કાર ચાલક ચેકપોસ્ટ પાસેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે અચાનક કારમાં ભૂવા ખાબકી ગઈ. સ્થાનિક લોકો અને આસપાસના વાહન ચાલકોની ભારે મહેનત બાદ કારને ભૂવામાંથી બહાર કાઢવામાં આવી. જોકે આ ઘટનામાં કાર ચાલકને નુકસાન પહોંચ્યું હોવાનું જાણવા મળ્યું છે. ભૂવો પડવાના કારણે વિસ્તારમાં ટ્રાફિક જામ જેવી સ્થિતિ સર્જાઈ. જ્યાં સુધી ભૂવાનું સમારકામ પૂર્ણ ન થાય ત્યાં સુધી વાહન વ્યવહાર પર અસર પડશે તેવી ભીતિ સ્થાનિકો વ્યક્ત કરી રહ્યા છે. વિજય ચૌહાણ, Divyang News, વડોદરા.